નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિહોર ખાતે ભાવનગર જિલ્લાના વિવિધ તાલુકાના સમસ્ત કોળી સમાજના આગેવાનો દ્વારા થોડા દિવસ પહેલાં જે જસદણ તાલુકાના વિછિયા ગામે જે કોળી સમાજના એક આગેવાન ઘનશ્યામભાઈ રાજપરાને લેન્ડ ગ્રેબિંગ એક્ટની ફરિયાદની દાજ રાખી ત્યાંના અમુક અસામાજિક તત્વો દ્વારા જેમનું મર્ડર કરવામાં આવ્યું હતું, એના અનુસંધાને સ્થાનિક કોળી સમાજ વિછિયા પોલીસ મથકે એકત્રિત થતાં સ્થાનિક પોલીસ દ્વારા કોળી સમાજના નિર્દોષ લોકો ઉપર બેરહેમીપૂર્વક દમન ગુજારવામાં આવ્યો હોય ત્યારે ત્યાંના જવાબદાર આગેવાન અને સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત કેબિનેટ મંત્રી માનનીય, આમ તો માનનીય ન કહેવાય તેમ છતાં હોદ્દાની રૂએ તેમને માનનીય કહેવું પડે, જે મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા એક એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું કે કાયદો કાયદાનું કરશે. એના અનુસંધાને આજરોજ સિહોર તાલુકાના કોળી સમાજના વિવિધ સંગઠનોના આગેવાનો દ્વારા એક સ્પેશિયલ માર અને ધોકા ખાવાનો એક આક્રોશ સાથે કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર જિલ્લામાંથી જગદીશભાઈ ચુડાસમા, મનીષભાઈ કંટારિયા, કોંગ્રેસ આગેવાન અશોકભાઈ મામસી, સુરેશભાઈ ચૌહાણ, બુધાભાઈ બારૈયા, સુનિલભાઈ ચાવડા, જયદીપભાઈ વાઘેલા, સંજયભાઈ રાઠોડ, મેરાભાઈ મકવાણા, વલ્લભભાઈ ગોહિલ, પારસભાઈ મકવાણા, બિપિનભાઈ સોલંકી અને અન્ય કોળી સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ સિહોરમાં એકત્રિત થઈ આજે માર ખાવાનો, ધોકા ખાવાનો અનોખો કાર્યક્રમ ફૂલ આક્રોશ સાથે આયોજિત કરેલ છે. ત્યારે કોળી સમાજના ઓગણચાળીસ ધારાસભ્યોને પ્રેસ મીડિયા અને સોશિયલ મીડિયા મારફતથી બંગડી પણ મોકલાવવામાં આવી છે કે જો તમે કોળી સમાજને ન્યાય ન આપી શકો તો બંગડી પહેરીને રાજીનામા આપી દો, એવો સંદેશ પણ આપવામાં આવ્યો. Bureau report Jaydeep Vaghela, Sihor.
સામાજિક તત્વો દ્વારા, કોળી સમાજ ઉપર તંત્ર દ્વારા, કોળી સમાજ ઉપર જે તે રાજકીય પક્ષ દ્વારા માત્ર ને માત્ર અન્યાય થઈ રહ્યો છે. છ્યાસી વ્યક્તિઓ, જે વ્યક્તિ ત્યાં પેલા વ્યક્તિઓનું સરઘસ કાઢવાનું હતું એમને જોવા માટે ગયા, એમાંથી કોઈ દાડિયા કામ માટે જતા હતા, કોઈ મજૂરી કામ માટે જતા હતા અને એને પકડી પકડી અને ત્યાં વિછિયાની અંદર જેલની અંદર નાખવામાં આવ્યા, લાઠીચાર્જ કરવામાં આવ્યા. પબ્લિકને કેવી રીતે કંટ્રોલમાં કરવું એ તંત્રની જવાબદારી કહેવાય, પણ તંત્ર આવી રીતે જો જો હુકમી ચલાવતું હોય એ કેટલા અંશે યોગ્ય છે? ડગલે ને પગલે એ માત્ર વિછિયાની વાત નથી, એ જામનગર હોય, ગાંધીનગર હોય, ભાવનગર હોય, ગુજરાતના દરેક ખૂણાની અંદર કોળી સમાજ ઉપર ક્યાંક ને ક્યાંક આ અસામાજિક તત્વો દ્વારા અન્યાય કરવામાં આવતો હોય. તો આજે અમે પણ નક્કી કરેલું છે કે માત્ર ને માત્ર શા માટે એના ઉપર લાઠીચાર્જ લાઠીચાર્જ અમારા ઉપર પણ કરવામાં આવશે, કારણ કે સમાજ ઉપર જે આ પ્રકારની વસ્તુઓ બને એના માટે અમે પોતે પણ જવાબદાર છે. અહીંયા જે કોઈ વ્યક્તિ ભેગા થયેલા છે, જાગૃત વ્યક્તિઓ ભેગા થયેલા છે, હર કોઈ વ્યક્તિ એવું માને છે કે સમાજની સાથે જ્યારે આવી અઘટિત ઘટનાઓ બનતી હોય એના માટે આપણે પોતે પણ જવાબદાર છે, તો એની સજા મને પણ મળવી જોઈએ. એટલા માટે હું આજે પણ માર ખાવા માટે તૈયાર છું.
જે અત્યારે મને મારી રહ્યા છે એના માટે માત્ર ને માત્ર હું એની જવાબદારી લઉં છું. કોઈના પર કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે નહીં, એના માટે હું જવાબદાર છું.
થોડાક સમય પહેલા, વર્ષો પહેલા, તમને કહો બે થી ત્રણ વર્ષ પહેલા જે ડાઠા કોટડામાં જે કોળી સમાજની નિર્દોષ બહેનો દીકરીઓ ઉપર એની મને કુલે ફાટા પાડી દીધા પોલીસ વાળા. એટલે હું કોળી સમાજ એની મને ગાંધીનગરમાં કોળી સમાજનો કોઈ બાપ નથી. જ્યારે જો તે કોળી ઉપર જ દમન ગુજારવામાં આવે, કેમ કોળી સમાજને કોઈ કેવું નથી? એની મને ઓગણચાલીસ ઓગણચાલીસ ધારાસભ્યો છે, શું ગાંધીનગરમાં સચિવાલયમાં ઝક મરાવે છે? એની મને કોળી સમાજ મને બંગડીઓ મોકલીએ છીએ. ઓગણચાલીસ ધારાસભ્યોને મંત્રીને અમે બંગડીઓ મોકલીએ છીએ. ડૂબી મરવા કોળી સમાજના ધારાસભ્યોને ખરેખર ડૂબી મરવું જોઈએ.
બર્થડે ગિફ્ટ આપી છે હર્ષ સંઘવી સાહેબને, બર્થડે ની ગિફ્ટ આપી છે બંગડી બંગડી
બંગડી મોકલાવી છે. બંગડી બંગડી પહેરી લો. તમારામાં તાકાત ન હોય, સમાજને ન્યાય અપાવવાની તાકાત ન હોય તો આજે અમે જાહેરમાં તમને બંગડીઓ મોકલીએ છીએ. તમારામાં થાય ને તો અમને કેસ કરીને ફેટ કરી દેજો. એની મને.
હું શિહોર શહેર કોળી સમાજ યુવા પ્રમુખ જયદીપ વાઘેલા. ખાસ આજે વિરોધ કર્યો છે એ ફક્ત ને ફક્ત ખાસ કુંવરજીભાઈ બાવળિયાનો કરવામાં આવેલો છે, કારણ કે આ મત વિસ્તાર કુંવરજીભાઈ બાવળિયાનો છે અને કુંવરજીભાઈ સમાજના આગેવાન બની બેઠેલા છે. તો પહેલી વાત તો એ જ છે કે સમાજ લેવલે જે આટલો મોટો સમાજને પાંચ પાંચ દિવસ ડેડ બોડી નો કરવી પડે, એ કરવું પડે, એ ગેરવ્યાજબી કહેવાય. જો આપણા સમાજને સ્થાનિક કુંવરજીભાઈ જો કેબિનેટ મંત્રી હોય, ધારાસભ્ય હોય, છતાં જો આપણે કરવું પડે તો આપણી માટે નકામું કહેવાય. બીજું કે ખાસ કુંવરજીભાઈ જે અત્યારે ઝંડો લઈને આવેલા છે છ કરોડ રૂપિયા ભેગા કરવા શિક્ષણના નામે, સો ટકા શિક્ષણ સમાજને જરૂરી છે, પણ સમાજને અન્યાય થતો હોય ન્યાય સમાજમાં ઉભું રહેવું પડે. એટલે તો કુંવરજીભાઈને મારે એક નમ્ર વિનંતી છે કે હું શિહોર મોટા ચોક પરમાશેરી ખાતે રહું છું, તો કે તમે સો કરોડ ભેગા કરવા ન જાઓ, પેલા સમાજને તમારે જે અન્યાય થાય છે ને એ તમે કરો. બાકી સો કરોડ તો સમાજ ભેગો કરી જ નાખશે, સમાજમાં તેવડ છે જ તે. અને કોળી સમાજને ગુજરાતને મારા વિનંતી છે, જ્યાં જ્યાં કુંવરજીભાઈ બાવળિયા સાહેબ જો આવે પૈસા ઉઘરાવા તો એને કહેવાનું કે પૈસા આલ્યો અમે આપી છે, પણ તમે જ્યાં અન્યાય થયો તો ત્યાં તમે શું કર્યું એને સવાલ પૂછજો. એટલે જ્યાં જ્યાં થાય કોળી સમાજ એક કુંવરજીભાઈનો મારે વિરોધ ખાસ એટલે ખાસ કરવો પડે એમ છે. એટલે કુંવરજીભાઈને તમે સવાલો પૂછજો બધાય વસ્તુ.